નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. પાદરા તાલુકાના મુજપુર ગામે દસમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. રાજ્યમાં નાગરિકોને ઘર આંગણે સરકારી સેવાઓ મળી રહે તે માટે દસમા તબક્કાના સેવા સેતુનો રાજ્યવ્યાપી પ્રારંભ થયો છે. સેવા સેતુના દસમા તબક્કાના કુલ પંચાવન સેવાઓનો લાભ ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારે આજરોજ પાદરા તાલુકાના મુજપુર ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે દસમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા બાપુ, પાદરાના મામલતદાર સાહેબ શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, તાલુકા પંચાયત પ્રમુખ સહિત વિવિધ ગામોના સરપંચશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા અને આવેલા મહેમાનોનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં આ સેવા સેતુ કેમ્પનો સરકારી લાભ લેવા માટે લાભાર્થીઓ ઉમટી પડ્યા હતા અને ration card, Ayushman card, health card, આવકના દાખલા સહિતના સરકારી યોજનાઓનો લાભ લીધો હતો.
આજ રોજ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસે પાદરા તાલુકાનો સેવા સેતુ કાર્યક્રમ જે મુજપુર ખાતે રાખવામાં આવેલો છે. આ કેમ્પમાં આજુબાજુના ત્રીસ ગામોને આવરી લેવામાં આવ્યા છે. રેશન કાર્ડ હોય, આયુષ્માન કાર્ડ કે વિવિધ અન્ય કોઈ સરકારી સહાયની કામગીરી હોય, આ તમામ સહાય એક જ સ્થળેથી આપવાનો આજે કેમ્પ રાખવામાં આવેલો છે. તેમાં મુજપુર અને આજુબાજુના ત્રીસ ગામના લોકોએ ખૂબ જ મોટી સંખ્યામાં ભાગ લીધો છે. સાથે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ પખવાડિયાનો આજરોજ શુભારંભ કરવામાં આવ્યો છે. સૌ પાદરા તાલુકાના નાગરિકોને અપીલ કરું છું કે આપણે આજુબાજુ આપણા ગામમાં, આપણી શેરીમાં, આપણા વિસ્તારમાં સૌ કોઈ સફાઈ રાખીએ અને સેવા સ્વચ્છતા હી સેવાને અઠવાડિયા પૂરતો નહીં પરંતુ જીવન પર્યંત સફાઈને આપણો નિયમ બનાવીએ એવી સૌને અપીલ કરું છું.